હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો આના પહેલાંના બે ભાગમાં આપણે જોયું કે અંગ્રેજી શીખવા માટે સૌથી જરૂરી વસ્તુ છે, સૌપ્રથમ આપણે કક્કો અને એબીસીડી શીખવી પડશે. ત્યારબાદ આપણે જોયું હતું કે એનિમલ્સ અને ફ્રૂટ્સ આવી અનેક વસ્તુઓના જે નામ હોય છે અંગ્રેજીમાં તે શીખવા કેટલા જરૂરી છે તે વાત કરી હતી અંગ્રેજી માટે. અને આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે તે છે સાદા વાક્યો વિશે. અંગ્રેજીમાં આપણે આજે સાદા વાક્યો બનાવતા શીખવાનું છે. તો હવે અમુકને એવું થશે કે આ વાક્યો ગુજરાતીમાં બરાબર ફાવતા નથી ને અંગ્રેજીમાં કેવી રીતે બનાવવા? તો બિલકુલ ઇઝી છે, ખાલી સ્ટેપ બાય સ્ટેપ આપણે શીખવાની જરૂર છે. જો આગળ જે વસ્તુ કીધી એ તમે તૈયાર કરી હશે તો તમને સો ટકા આવડશે જ, અને આજે જે આ વિડીયોમાં કહું છું એ પ્રમાણે કરશો તો એકદમ સરળતાથી તમને સાદા વાક્યો બનાવતા તો આવડી જ જશે. સાદા વાક્યો બનાવવા માટે સૌપ્રથમ આપણે જે જરૂરી છે તે જાણવું કર્તા, કર્મ, ક્રિયાપદ. જેમ કે છોકરા માટે શું વપરાય, છોકરી માટે શું વપરાય છે અંગ્રેજીમાં, અને અમુક વસ્તુ જે છે તે શીખવાની ખૂબ જરૂરી જરૂરત છે. તો એના વિશે વાત કરીએ, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અહીંયા મેન શબ્દો છે, જેમ આપણે ગુજરાતીમાં કોઈને બોલાવવો હોય તો કહીએ છીએ ને કે પેલો જાય છે, પેલી જાય છે, અથવા તેણીની પેલો, આવી જ રીતેના જે શબ્દો છે. અહીંયા પુરુષ માટે હી વાપરવામાં આવશે, છોકરીઓ માટે શી, અને અન્ય જે વસ્તુ પ્રાણી અથવા વસ્તુઓ આવે છે એમના માટે ઈટ વાપરવાનું છે. બીજું કશું છે જ નહીં. હવે આપણે વર્તમાન કાળમાં પ્રેઝન્ટ ટેન્સમાં એકવચન બહુવચન જે છે, છો જેવી વસ્તુ છે, છોકરી છે, છોકરો છે, એમના માટે ઇઝ અને આર વાપરવાનું. એક વચન માટે ઇઝ અને બહુવચન માટે આર. ત્યારબાદ જોઈએ સાદા વાક્યો બનાવતા. હવે વાત આવી તો છોકરો, અહીંયા પહેલું વાક્ય આપણું છે કે તે છોકરો છે. અહીંયા છોકરો છે એને અંગ્રેજીમાં આપણે બોય કહીશું. આ બધા શબ્દો તમને પહેલાં કહેવામાં આવ્યું છે કે તૈયાર કરવાના છે, બરાબર? એ શીખવાડવામાં આવશે નહીં, કારણ કે એ તો તમે જાતે કરી શકો છો તૈયાર કોઈ પણ બુકમાંથી. અને અહીં છે માટે હમણાં જ વાત કરી કે ઇઝ વાપરવો પડશે, એક વચન છે એટલે. અને તે એના છોકરો છે માટે હી વાપરશું. એટલે વાક્ય રચના કઈ રીતે બનશે? He is a boy, તે છોકરો છે. ત્યારબાદ આવે છે છોકરીની વાત. તો જેમ છોકરાનું બનાવ્યું એવી જ રીતે માત્ર એક વસ્તુ બદલાશે, તે છે હીની જગ્યાએ શી થઈ જશે, કારણ કે તે છોકરી છે. સમજી ગયા ને? હવે આગળ જોઈએ તો અહીંયા એક વાક્ય છે કે અરુણ એનિમેશનમાં પ્રોબ્લેમ છે થોડીક. અરુણ રમે છે, તો અહીંયા અરુણ રમે છે, તો હવે આ થોડું અઘરું થયું કે પેલું તો સાદું હતું કે પેલો છોકરો છે, છોકરી છે, એટલે ડાયરેક્ટ કરી દીધું કે she is બો અરે she is girls, he is boy. પણ અહીંયા શું વાપરવું? તો અરુણ તો નામ છે એટલે આપણે એની માટે હી શી વાપરવાનું જરૂર નથી. છોકરો છે ખબર છે, અરુણ જ લખવાનું છે. પરંતુ અહીંયા રમે છે એટલે ચાલુ વર્તમાન કાળની ક્રિયા કરી રહ્યો છે રમવાની. રમવું એટલે પ્લે અંગ્રેજીમાં થાય, જેના માટે તમારે અંગ્રેજી શબ્દો તૈયાર કરવા પડશે આ ક્રિયાવાળા, પ્લેઇંગ, રનિંગ. એટલે આ તો ચાલુ વર્તમાન કાળમાં બોલ્યો, પરંતુ તમારે તૈયાર કરવાનું છે રન, પ્લે, ગો, રાઇટ. આ જે શબ્દો છે, સિંગ, કંઈ પણ જેટલા પણ આવે છે એટલા વર્તમાનકાળ, ભૂતકાળ, કાળ ભૂતકાળ, સોરી મિસ્ટેક થઈ ગઈ, આ બધા કાળમાં તમારે તૈયાર કરવાની ખૂબ જરૂરત છે. આ બધા શબ્દો જો તમે તૈયાર કરશો, ક્રિયાપદો, તો જ તમને વાક્યો બનાવતા ફાવશે. એટલે થોડું અઘરું છે, પરંતુ તૈયારી કરવી ખૂબ જરૂરત છે, તો જ તમને અંગ્રેજી ફાવશે. બાકી બહુ અઘરું પડશે તૈયારી ના કરો તો. ધીરે ધીરે ફાવી જશે, પણ શરૂઆતમાં અઘરું લાગશે. તો આગળની વાત આપણે હવે ત્યારે કરશું જ્યારે આ તૈયારી તમે કરી દેશો અને કમેન્ટમાં જણાવશો કે અમે તૈયારી કરીએ છીએ.